એ જ થયું છે.
એ જ થયું છે, તમને કીધું.
હા, સેકન્ડ ફ્લાઇટ, સેકન્ડ ફ્લાઇટ, જિંદગીની સેકન્ડ ફ્લાઇટ is આકાશામાં સફર કરવા જઈ રહ્યા છીએ. રાતનો અનુભવ લેવાનો છે આપણે કે રાતે અંધારામાં શું થાય છે. દિવસનો તો આપણે અનુભવ લઈ લીધો છે, બરાબર. હવે રાતના અનુભવમાં કેવું થાય છે જોઈએ. અડધું કાઢવાનું રહી ગયું એટલે પછી પાછું વરીને ધક્કો કરવો પડે, એટલે આવું થાય.
બ્રાન્ડ બસ ચીજે
એટલે પહેલાં પહેલાં એક્સપિરિયન્સ હોય ને એટલે આવું થાય, એટલે ગભરાવાનું નહીં કંઈ.
જય સોમનાથ.
રેડી જવા માટે?
मैं आपका
मेरा नाम सनी है।
સનીભાઈ અમારે કેબ કે ડ્રાઈવર આજ દિલ્હીથી નીકળી રહ્યા છે. ફર્સ્ટ ક્લાસ મજાનું થઈ ગયું છે આપણું, કહેવાય ને ચેકઆઉટ. અને
आप लोग जो रील में देखते हैं ना हनुमान मंदिर, मेट्रो साथ में चलता हुआ, ये
हाँ,
હમ
वाला है।
यही है। जय बजरंगबली।
બસ દો બાર દર્શન હુએ હમ આપકે. સો મિત્રો જો આવી ગયા છે આપણે ટર્મિનલ વન પર, ટી વન, બરાબર. હવે છે કંઈક બહારથી આપણું દિલ્હી એરપોર્ટ અને ટ્રાફિક તમે જુઓ સાંજની વેળાએનું, બરાબર. કંઈક આવું હોય છે અહીંયા દિલ્હી એરપોર્ટ. આજે તમને ફૂલ દિલ્હી એરપોર્ટ દેખાડી દઈએ છે. ટાઈમ નહોતો એટલે નહોતો બતાવ્યું, આજે બતાવી દઈએ. આવી ગયા અંદરની એરપોર્ટની અંદર. હવે આમાં કેવું ચેકિંગ બેકિંગ ચાલ્યા રાખે, બેગનું ના તે બધું જે આપણે અમદાવાદમાં કર્યું હતું એવું છે. અહીંયા પણ ચેક થાય, બેગનો વેટ થાય, બેગું ચેક થાય, ચાર પાંચ વાર ચેકિંગ થાય, બરાબર. તો આવું બધું હોય. બીજી વાર એરપોર્ટમાં જઈ રહ્યો, બીજી વાર પ્લેનમાં બેસી રહ્યા છે એક જ વીકમાં, બરાબર. આપણી અહીંયા ચેકિંગની પ્રોસેસ થઈ રહી છે. એરપોર્ટનો અડ્ડો, બરાબર, સ્પાઇસ જેટનું છે. અને અહીંયા આકાશા આપણી અહીંયા પ્રોસેસ ચાલુ છે. રેડી હો ગયા આપના ફાઇનલી?
Okay.
ક્યાં બોલો?
Gate number six. Okay, thirty F. Thank you.
All are window seat. Thank you. ચલો અપના નેક્સ્ટ આ ગયા સેકન્ડ સેકન્ડ પ્લેન ટિકિટ. તો આ છે આપણું દિલ્હી એરપોર્ટ. આપણું ચેકિંગ થઈ ગયું છે. અહીંયા આ બંને જણા છે. હવે આવી રીતે અહીંયાથી આપણે જશું આપણું નેક્સ્ટ લેવલનું ચેકિંગ કરવા માટે. ચાર્જર ના તે બધું. આકાશા આપણી સેકન્ડ ફ્લાઇટ, સેકન્ડ ફ્લાઇટ, જિંદગીની સેકન્ડ ફ્લાઇટ is આકાશામાં સફર કરવા જઈ રહ્યા છીએ. રાતનો અનુભવ લેવાનો છે આપણે કે રાતે અંધારામાં શું થાય છે. દિવસનો તો આપણે અનુભવ લઈ લીધો છે, બરાબર. હવે રાતના અનુભવમાં કેવું થાય છે જોઈએ. વિન્ડો સીટ આવે તો તમને બહારનો નજારો પણ બતાવીશ, તો બનાવી રહેજો મિત્રો એન્ડ સુધી.
Thank you sir. मेरे को बहुत है,
वॉलेट तो रख।
मेरे को तो पूरा बास्केट भरेगा है। लग गया ये सामान, तो हम जाएंगे अभी इसका चेकिंग करवाने के लिए। इधर डाल दो, ये जा रहा है अपना सामान, ठीक है, ऐसा ही। તો અહીંયા ચેકિંગ થઈ જાય પછી હવે આપણે અહીંયા ચેકિંગ કરશું. अपना फूल है, व्लॉगिंग है मेरा चैनल, खाली फर्स्ट टाइम जा रहा हूँ ना फ्लाइट में, इसके लिए तो देख रहा हूँ।
तुम्हारे जमा करना
હા હા આ ગયા.
याद आया नहीं आया?
તો મિત્રો જો કેવું થયું, બીજી વારમાં પણ આપણે એવું થયું કે ચેકિંગ કરાવવા જ્યાં બે અડધું કાઢવાનું રહી ગયું, એટલે પછી પાછું વરીને ધક્કો કરવો પડ્યો.
सिग्नेचर देखो, हम ब्रांड बस चीजें खाते
એટલે આવું થાય, એટલે પહેલાં પહેલાં એક્સપિરિયન્સ હોય ને એટલે આવું થાય, એટલે ગભરાવાનું નહીં કંઈ.
नहीं।
બાકી અમારા બેને જોઈ લો તમે લુક, બરાબર યાર.
બંને આર્મી ટાઈપ છે, બરોબર ને?
હા, બંને અડધા આર્મી થઈ ગયા, ફૂલ આર્મી તો થાય એવું નહીં કારણ કે હાઇટ નહીં આવી.
હાડા બંનેની જોડી હતી.
હા, ફર્સ્ટ ક્લાસ મજાની ટ્રીપનો અમારો આ છેલ્લો દિવસ. આજ રાતે અમે બાર વાગે પહોંચી જશું અમારા હોમ ટાઉન, બરાબર.
ઘરે
આ કે દિલ્હીનું એરપોર્ટ બી જોઈ લીધું ને અમદાવાદનું એરપોર્ટ બી બે વાર જોઈ લઈશું. એટલે હવે જિંદગીમાં આમ કહેવાય ને કે ટ્રાવેલની બધી લાઈફ પૂરી થઈ ગઈ આપણી.
हम अपने इलाके में पहुंचने वाले हैं। બધું જ.
આજના આ આ આ અમારી આ ટૂરમાં જ અમે સૌથી પહેલાં રોડમાં આવ્યા, ટ્રેનમાં આવ્યા, એરમાં આવ્યા અને છેલ્લે છેલ્લે ચાલીને ગયા, kedarnath ચાલીને ગયા, બરાબર.
પ્લેનમાં આવ્યા, મેટ્રોમાં.
એટલે અમારા આ રૂટમાં આ પ્લેનમાં બધે બધું આવી ગયું. અને આ આ આ આ વ્લોગ આવશે ને એ તમને બહુ જ ઇન્ટરેસ્ટિંગ લાગશે, જોરદાર લાગશે, બરાબર.
હા
ચલો ઠીક છે, જો આવું કંઈ જોઈ લેવાનું આ બાજુ બાજુમાં ક્યાંક હોય ને તો ખૂબ સરસ મજાનું એરપોર્ટ છે. ચલો તાન ભાઈ, સેકન્ડ ફ્લાઇટ અમારી આકાશા એર, બરાબર, જો મસ્ત મજાની છે.
હા, આપણા માટે સેટ થઈ રહ્યું.
સો મિત્રો જો સૌથી પહેલાં હું તમને આખા એરપોર્ટની વિઝિટ કરાવી દઉં, કારણ કે મારો માઇક થઈ ગયું હતું મ્યુટ. હવે તમને ફાસ્ટ ફોરવર્ડમાં મસ્ત મજાની એક વિઝિટ કરાવી દઉં. બને રહેજો બ્લોગમાં મ્યુઝિક સાથે. તો જો મિત્રો અહીંયા અમારી થઈ જશે ટેક ઓફની તૈયારીઓ, કારણ કે હવે ચેકિંગ વેકિંગ થઈ ગયું છે ને અમે જઈ રહ્યા છીએ પ્લેનની અંદર. તો અહીંયા સૌથી પહેલાં તો આપણને એર હોસ્ટેસ દ્વારા ફર્સ્ટ મજાનું welcome કરવામાં આવે છે અને એની સાથે તમે જોઈ શકો છો પ્લેનનો મસ્ત નજારો આકાશા એરલાઇન જોઈ લો મિત્રો. તો આવું કંઈક છે. બને રહ્યો વિડીયોમાં એન્ડ સુધી, ખૂબ મજા આવશે. આપણી સૌથી લાસ્ટમાં સીટ છે અને વિન્ડો સીટ પણ છે, તો તમને બહારનો નજારો ખૂબ મજાનો દેખાશે. જોઈ લો મિત્રો મ્યુઝિક સાથે. તો મિત્રો જો જેમ મેં તમને કહ્યું હતું તેમ હવે રાત્રિનો નજારો છે અને રાત્રે ટેક ઓફ પ્લેન કઈ રીતે થાય છે અને નીચેનું કેવું દ્રશ્ય દેખાય છે તમે જોઈ શકો છો. આપણું પ્લેન થઈ ગયું છે ટેક ઓફ અને આ છે શાનદાર દિલ્હીનો નજારો, ઝગમગતી દિલ્હી. આવા નવા નજારા તમને ઠેઠ સુધી જોવા મળતા રહેશે મ્યુઝિક સાથે. તો મિત્રો જો આપણું પ્લેન હવે લેન્ડિંગ થવાની તૈયારીમાં જ છે.
The seatbelt signs are switched off.
સૂચનાઓ આપણને પાયલોટ દ્વારા મળી રહી છે, સેફ્ટી belt આ તે અને નાના બાળકો માટેની.
Fasten the strap in your children a kindly reminder to ensure that children are properly secured with the seatbelt fastened until.
તો ચલો નીચે ઉતરીને મળ્યા. તો જો મિત્રો આવી ગઈ છે અમદાવાદમાં અને અમે બંને જણા જો તમને ખુશી તો દેખાઈ રહી છે, કારણ કે અમારા સ્માઇલમાં છે કેદારનાથ દર્શનની ખુશી, કેદારનાથ પ્રવાસ કહેવાય ને સક્સેસફુલી પ્લાન જે થયો અને અમે ઘર સુધી પહોંચી ગયા એના માટેની ખુશી છે. તો thank you Mahadev, thank you, thank you, thank you very much. અને બીજું અમારી સાથે જે હતા અજયભાઈ, એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમનાથી આ પ્લાન અમારો સક્સેસ રહ્યો. કેદારનાથના દર્શન થયા અને બે ટાઈમ ફ્લાઇટમાં બેસવા મળ્યું, પહેલી વાર ઇન્ડિગો અને બીજી આકાશ એરલાઇન. તો અત્યારે અમે રાહ જોઈ રહ્યા છીએ અજયભાઈની, આવી જાય પછી અમે જશું ટર્મિનલે અમારા બસ થ્રુ. તો ટર્મિનલે પહોંચ્યા પછી મિત્રો કહેવાય ને જોઈએ અંદરનો નજારો. અમારી બેગ બેગ લેવાની છે, ગઈ વખતે તો ખોવાઈ ગઈ હતી, કયા બ્લેડમાં છે ખબર નથી, આ વખતે શું થાય છે જોઈએ અંદર જઈને મિત્રો. ઇન્ડિગો એરલાઇન જેમાં અમે પહેલી સફર મારી આવીને જો મિત્રો હવે સામાનની શોધખોળ કરીએ, ત્યાં સુધી તમે વિડીયોને લાઇક કરી દો મિત્રો.
તો ફાઇનલી મિત્રો, જો આપણી બેગો બધું મળી ગયું છે, ટ્રોલીમાં થઈ ગઈ છે પેક અને આપણી થઈ ગઈ છે કેબ બુક. કેબ લઈને હવે આપણે જઈશું ભોપાલ. ભોપાલ આપણી આતુરતાથી રાહ જોવાઈ રહી છે, પણ એનો ફર્સ્ટ ક્લાસ એક નવો વિડીયો આવશે મિત્રો સ્વાગતનો, તો તમે જોવાનું ચૂકતા નહીં. ત્યાં સુધી મળીએ નવા વિડીયોમાં. જય માતાજી, જય સોમનાથ, હર હર મહાદેવ મિત્રો. Take care, bye, see you again.